નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો. જાફરાબાદના દરિયા કિનારે હાઈટાઈડ સાથે કરંટ જોવા મળ્યો. દરિયા કિનારે મોજા ઉછળ્યા, ભારે પવન સાથે કરંટ. સમગ્ર દરિયા કિનારે ભારે કરંટ સાથે ધીમી ધારે વરસાદ. છેલ્લા બે દિવસથી દરિયો તોફાની, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.